Welcome back. Panchmahal ના godhra માં કાજીવાડા મિશ્ર સરકારી શાળામાં વિદ્યાર્થીને દાઝી જવાની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. વિદ્યાર્થીનીની હાલત ગંભીર હોવાથી સારવાર માટે વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મહત્વનું છે કે રિશેષમાં સમય દરમિયાન જ્વલનશીલ પ્રવાહીથી વિદ્યાર્થીની દાઝી ગઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ધોરણ આઠની વિદ્યાર્થીનીની હાલત ગંભીર હોવાથી વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો. જોકે સ્થાનિકોમાં વિદ્યાર્થીનીને શાળા સંચાલકોએ રસોઈ ઘરમાં ચા બનાવવા માટે મોકલી હોવાની અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. શાળા સંચાલકોના ગોળ ગોળ જવાબ પણ શંકાને હવા આપી રહ્યા છે. તો બીજી તરફ શિક્ષણ સમિતિના ચેરમેન શિક્ષણ વિભાગના કર્મચારીઓ સાથે શાળાની મુલાકાત લીધી. શાળામાં અભ્યાસ કરતા બાળકોની પૂછપરછ કરી અને તેમના નિવેદન નોંધાઈ રહ્યા છે. તપાસમાં વર્ગખંડમાં સેનેટાઈઝરનો કેરબો જોવા મળ્યો. જો કે કોઈ પણ જગ્યાએ આગ લાગેલી સ્થિતિ ન જોવા મળતા રાસાયણિક પ્રક્રિયા થતા વિદ્યાર્થીની દાઝી હોવાની શક્યતા સામે આવી રહી છે. જો કે સાચી હકીકત તો વિદ્યાર્થીનીના નિવેદન પરથી જ જાણી શકાશે. સંવાદદાતા વિવેક સુથાર આપણી સાથે લાઈવ જોડાયેલા છે. વિવેક, સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. વિદ્યાર્થીની દાઝી ગઈ હોવાની અત્યારે આ ઘટના સામે આવી રહી છે. એવા પણ આક્ષેપો છે કે ચા બનાવવા માટે વિદ્યાર્થીનીને રિસેસમાં મોકલવામાં આવી હતી અને ત્યારે આ ઘટના સામે આવી છે. આખો મામલો શું છે? કોઈ કારણ સામે આવ્યું છે? પોલીસ તપાસમાં કઈ સામે આવ્યું?
જી, ચોક્કસથી વાત કરીએ તો godhra ખાતે કાફી શાળા છે. આવું દ્રશ્યો બનાવવા માંગી બતાવવા માંગીશ કે જે શાળા છે એ શાળામાં જે વિદ્યાર્થીની દાઝી ગઈ છે, આ રૂમમાં દાઝી ગઈ છે, જેમાં એક કાર્બો દેખાય છે. જે કાર્બો છે એ સેનિટાઈઝરનો કાર્બો છે. હાલ એ સેનિટાઈઝરનો કાર્બો છે અહીંયા પડી રહ્યો છે અને આ રૂમને બંધ કરી દેવામાં આવ્યો છે. આ શાળા છે એ શાળા અંદરથી બંધ કરી દેવામાં આવી છે. જોવા જઈએ તો હાલ જે શિક્ષણ વિભાગની ટીમ છે એ ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે અને હાલ તેને તાળા મારી રાખવામાં આવ્યા છે. જોવા જઈએ તો તાળા એ તાળા છે પોલીસના કારણે મારી ચૂક્યા છે. પોલીસ ઘટના સ્થળે આવી અને વધુ તપાસ હાથ ધરે એના માટે એના માટે તાળા મારી.
તો ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. Panchmahal ના godhra માં કાજીવાડા મિશ્ર સરકારી શાળાની આ ઘટના છે કે જ્યાં વિદ્યાર્થીની દાઝી ગઈ.
જી સર.
હા, કાજીવાડા પ્રાથમિક શાળામાં જે ઘટના ઘટી અને તે સંદર્ભે
કોના કોનો?
હું તમને કાઢું.
જી વિવેક.
હા જે આ કાજી મિશ્રા શાળાના જે તપાસ ટીમના એક મુખ્ય શિક્ષક છે એ આપણી સાથે છે, એમની સાથેથી જાણીશું. જી સર.
કાજીવાડા પ્રાથમિક શાળામાં જે ગઈકાલે ઘટના ઘટી એ ઘટના સંદર્ભે અમે અમારી ટીમ સાથે અહીંયા પ્રાથમિક તપાસ કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્રે ઉપસ્થિત થઈ અને આજના જે ઉપસ્થિત શિક્ષક છે એમનું નિવેદન લેવામાં આવ્યું, ઉપસ્થિત બાળકોના નિવેદનો લેવામાં આવ્યા. આ નિવેદનોના અંતે અમને પ્રાથમિક તપાસના અંતે એવું જણાય છે કે આ જે સેનિટાઈઝર ના કઈ રાસાયણિક પ્રક્રિયાથી કઈ આ ઘટના ઘટી હોય એવું અમને જણાઈ આવે છે.
હા, ચોક્કસ. બીજો કોઈ બનાવ બને એવું લાગે છે?
ના, એવું કઈ જણાતું નથી કોઈ આવી કોઈ ઘટના નહીં, માત્ર સેનિટાઈઝરથી બની હોય એવું અમને પ્રાથમિક તપાસમાં જણાય.
હા જી, ચોક્કસથી આ સેનિટાઈઝરથી બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક તબક્કે લાગી રહ્યું છે. જી
જી વિવેક, એમને એ પણ પૂછો કે અંદર બીજા સેનેટાઈઝરની સાથે સાથે અન્ય બીજા કોઈ કેમિકલ હતા કે જેનાથી આ પ્રકારની ઘટના સામે આવી? અને આક્ષેપો તો એવા પણ છે કે રસોડામાં ચા બનાવવા માટે મોકલી હતી એટલા માટે આ પ્રકારની ઘટના સામે આવી છે, તે પણ સવાલ કરો.
જી, ચોક્કસથી વાતથી અત્યારે પ્રાથમિક તબક્કે સેનિટાઈઝર રૂમમાં પડેલું દેખાય છે અને જેને લઈને આ પ્રાથમિક તબક્કે આ વિષય બહાર નીકળ્યો છે. હવે પોલીસ તપાસમાં નીકળશે કે કેમનો આ બાળક છે એ કેમના પ્રકારનું ધારી છે, તો વિદ્યાર્થીને હાલ વડોદરા ખસેડવામાં આવી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો કાજીવાડા મિશ્ર સરકારી શાળામાં વિદ્યાર્થીની દાઝી જવાની ઘટના સામે આવી છે. આક્ષેપો લાગી રહ્યા છે કે વિદ્યાર્થીનીને રસોડામાં ચા બનાવવા માટે મોકલવામાં આવી હતી અને ત્યારે આ પ્રકારની ઘટના સામે આવી. જો કે શાળા સંચાલકોનું કહેવું છે કે વર્ગખંડમાં સેનેટાઈઝર હતું અને સેનેટાઈઝરને કારણે રાસાયણિક પ્રક્રિયા થઈ અને એના કારણે વિદ્યાર્થીની દાઝી ગઈ છે. જો કે આખો તપાસનો વિષય છે, શિક્ષણ વિભાગ દ્વારા અને પોલીસ દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ આપણે અત્યારે એટલી આશા રાખીએ કે વિદ્યાર્થીની સહી સલામત હોય, તેનું નિવેદન લેવામાં આવશે અને ત્યારબાદ જ પૂરેપૂરી હકીકત સામે આવશે.